આ તરફ વડોદરામાં પાણી ભરાતા પોલીસ કર્મીઓ હાલાકીમાં છે. MS university બહારના રોડ પર પાણી ભરાયા છે. પોલીસ કર્મીઓએ ડ્રેનેજમાં સળિયાથી પાણી ઉતાર્યા હતા. ઠેર ઠેર રોડ પર પાણી ભરાતા વાહન ચાલકો ત્રાહિમામ પુકારી ગયા છે. વરસાદે થોડીવાર વિરામ લેતા પાણી ઓસર્યા છે. કુણાલ શર્મા જોડાયેલા છે. કુણાલ, વડોદરામાં મેઘમહેર થઈ છે, વરસાદ વરસી રહ્યો છે ધોધમાર, ત્યારે કેવી પરેશાની લોકોને પડી રહી છે?
કિન્નરી, વહેલી સવારથી વડોદરા શહેરમાં વરસાદ ચાલુ હતો અને લગભગ 8 વાગ્યા બાદ વરસાદે જોર પકડતા વડોદરા શહેરમાં ઠેર ઠેર પાણી ભરાયા હતા. ખાસ કરીને જો રોડનો નીચાણનો ભાગ હોય છે ત્યાં આ પાણી ભરાયા હતા અને ત્યાં જે ડ્રેનેજ સિસ્ટમ હોય છે તે પણ ચોકઅપ થઈ જતા પાણી વધુમાં વધુ ભરાયા હતા, ઓસરતા નતા. ત્યારે MS university road ખાતે પણ આ પાણી ભરાયા હતા અને ત્યાં આ પોલીસ કર્મીઓ જાતે જ સળિયા નાખીને પાણી ઉતારવાના પ્રયાસ ડ્રેનેજમાં કરતા હતા, કારણ કે જ્યારે આ પાણી ભરાયા ત્યારે પાલિકાની કોઈ ટીમ આવી નહોતી અને ત્યાં સુધી આ પાણી વધુ ભરાય તેની રાહ પોલીસ કર્મીઓ જોઈ શકતા નતા, કારણ કે તે જ પોઈન્ટ ઉપર તેમને ફરજ બજાવવાની હતી. એટલે આ પોલીસ કર્મીઓ જાતે જ સળિયા લઈને આ ડ્રેનેજમાં સળિયા મારતા હતા અને પાણી ઉતરે તેવા પ્રયાસો કરતા હતા. જોકે સદનસીબે લગભગ 3 કલાકથી વડોદરામાં વરસાદે વિરામ લેતા વડોદરાના મોટા ભાગના વિસ્તારોમાં પાણી ઉતરી ગયા છે અને હજુ પણ વાદળ ઘેરાયેલા છે અને હવે કદાચ 1 કલાક પછી વરસાદ વરસે તેવું હાલ વાતાવરણ પરથી લાગી રહ્યું છે. પરંતુ હાલ વરસાદ રોકાતા શહેરીજનોએ બીજું પૂર નહીં આવે તેની ચિંતામાંથી તેઓ દૂર થયા છે.
જી, ધન્યવાદ કુણાલ આ માહિતી માટે.